બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના કોઝી વિસ્તાર સામે આજે સવારથી જ મહારાણા સેવા ગ્રુપ અને મહાકાલ સેનાની ટીમ દ્વારા સંયુક્ત રીતે પાલનપુર શહેરના ટુ વ્હીલર વાહન ચાલકો માટે ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગ ચગાવતા લોકો દ્વારા પતંગ કપાઈ ગયા બાદ પડતી દોરી દ્વારા કોઈ વાહન ચાલકનું ગળું ન કપાઈ જાય કે અન્ય કોઈ પણ જાતની ઈજા ન થાય તે માટે સેફ્ટી સળિયા લગાવી જીવદયાનું શ્રેષ્ઠ કાર્ય કરવામાં આવ્યું હતું. અને તે ઉપરાંત આ સંગઠનોના અગ્રણીઓએ પતંગ રસિયાઓને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળીને પશુ પક્ષીઓને પણ કોઈ પણ જાતની ઈજા ન થાય તથા શહેરના જાહેર માર્ગો પર બારે માસ ઉભરાતા ટ્રાફિકના નિવારણ માટે નિયમોનું પાલન કરી ટ્રાફિકને લગતી અગવડતાઓનો નિકાલ પણ સ્વયંભૂ લાવવા નગરજનોને નમ્ર અપીલ કરી હતી.
માતાજી, જય શ્રી મહાકાલ. મારું નામ ચૌહાણ પ્રદીપસિંહ છે. પ્રાઇવેટ સ્કૂલમાં પ્રિન્સિપાલમાં જોબ કરું છું. મહાકાલ સેના બનાસકાંઠા દ્વારા તેમજ સમગ્ર જિલ્લા તથા અમારા મહાકાલ સેના ગુજરાત દ્વારા અત્યારે ગુજરાતભરની અંદર એક સેફ્ટી ગાર્ડની ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. તે અનુસાર અમારા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા તેમજ પાલનપુર તાલુકા ટીમ દ્વારા તેમજ પાલનપુર શહેર ટીમ દ્વારા અહીંયા પાલનપુર મહારાણા પ્રતાપ ચોક ખાતે આજે પાલનપુરના જે મિત્રો બાઇક્સ ચલાવી રહ્યા છે એ બધાની સેફ્ટી માટે થઈને ઉત્તરાયણ પર્વ નિમિત્તે તે લોકોને દોરીથી એમને કોઈ નુકસાન ન પહોંચે એની ચિંતા કરતા અમારા ટીમ સમગ્ર બાઇક એક્ટિવાઓને અમે સેફ્ટી ગાર્ડ લગાવી અને બધાને સુરક્ષા પૂરી પાડી રહ્યા છીએ. આપ સર્વને પણ વિનંતી છે કે આપ પણ જો હજાર રૂપિયાની દોરી અને પતંગ ખરીદતા હોય તો એક પચાસ રૂપિયાનો હરિયો લઈ અને બાઇકને લગાવવાનું ચોક્કસ રાખજો, કારણ કે એક હજાર કરતાં પચાસ રૂપિયા મામૂલી છે, પણ જ્યારે ગળાને નુકસાન થશે કે તમારા પરિવારમાં કોઈનો જીવ જશે ત્યારે સૌથી મોટી તકલીફ તમારા પરિવાર ઉપર આવી પડશે. એ એક હજાર રૂપિયાનું નુકસાન તમને કરોડોનું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને આપ સર્વ આપના બાળકો સાથે પણ જ્યારે ધાબા ઉપર પતંગ ચગાવો છો ત્યારે વીજ વાયરથી પણ દૂર રહેજો. તેમજ પશુ પક્ષીઓ જે આપણા ઉત્તરાયણમાં ઉડી રહ્યા હોય એમને પણ નુકસાન ન થાય, દોરા જ્યાં ત્યાં ફેંકતા નહીં, કારણ કે દોરા જો તમે ઉત્તરાયણ પતી જાય તો પણ એને લઈને એનો નાશ કરવા વિનંતી છે, કારણ કે પક્ષીઓના પગમાં લટકશે, એમના ગળા લટકશે તો પક્ષીઓને પણ એનું નુકસાન થશે. અને આ સૃષ્ટિ એ મનુષ્યથી લઈ પ્રાણી જગતથી લઈને બધાથી બનેલી છે કે જેના લીધેથી અને આ સૃષ્ટિનું સર્જન છે. જો જ્યારે પણ કોઈકનો ધીમે ધીમે નાશ થતો જશે તો એનું પરિણામ મનુષ્યએ અવશ્ય ભોગવવું પડશે. અવેરનેસ ફેલાવવાની જરૂર છે કે આપણે પણ જો બોમ્બે અને અમદાવાદની જેમ સિસ્ટમથી આપણું વાહન ચલાવીશું તો ટ્રાફિક ક્યારે પણ નહીં થાય. પોલીસ કર્મીઓ ખડે પગે એમની સેવા આપી રહ્યા છે, એ બહુ બિરદાવવા લાયક છે. ખરા તડકે પણ એ અહીંયા ઊભા હોય છે, પણ આપણે શું કરીએ છીએ કે આપણી સાયકલ હોય, રિક્ષા હોય કે બાઇક હોય એને વચ્ચે ઘુસાડી દઈએ છીએ કે જેના કારણે ટ્રાફિકનું અસ્તિત્વ થાય છે. તો આપણે આપણી લાઈનને એવી રીતે જ ચલાવીએ અને આપણે ટ્રાફિક પણ એવી રીતે મેન્ટેન કરીએ કે જેથી કરીને આપણને પણ તકલીફ ના પડે, બધાને ના પડે અને ટ્રાફિકનું થોડું સોલ્યુશન લાવી શકાય.
ઉત્તરાયણનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે તો આપણે પતંગો તો ચગાવીએ જ છીએ, પતંગની મોજ પણ માણીએ છીએ, પણ સાથે સાથે કોઈની જિંદગી બરબાદ ના થઈ જાય, કોઈના દોરી વાગી ના જાય એ માટે આપણે વાહન ચલાવીએ છીએ, બાઇક ચલાવીએ છીએ, તો એના માટે અમે આજે પ્રોગ્રામ રાખ્યો હતો સેફ્ટી ગાર્ડ જે તાર લગાવવાનો. પોલીસ મિત્રોની સાથે, મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સદસ્યો સાથે આજે અમે બસો એક સેફ્ટી ગાર્ડ લગાવી અને કોઈનું જિંદગી બરબાદ ના થઈ જાય, કોઈને દોરી વાગી ના જાય અને એના માટે સેફ્ટી ગાર્ડનો આજ કાર્યક્રમ કર્યો. અને આજે અમે બીજો બી મેસેજ આપવા માગીએ છીએ કે આપ પતંગ તો ચગાવો, પણ સાથે સાથે ચાઇના દોરીનો ઉપયોગ ના કરો, રોડ ઉપર જ્યાં ફેંકી ના દો દોરી અને તમારા બાળકોનું ધ્યાન રાખો, કારણ કે રોડ ઉપર પતંગ લૂંટવા માટે દોડતા હોય તો એમને અકસ્માત ના નડે. અને મિત્રો, આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે તમે લોકો તમારા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ ચોક્કસથી લગાવજો, કારણ કે તમારું પરિવાર તમારા ઘરે રાહ જોઈને બેઠું હશે. હું માગું છું કે સવારને સાંજ પક્ષીઓ પોતાના ચણ માટે જતા હોય છે, તો તમે એવા સમયે પતંગ ના ચગાવો જેના કારણે પક્ષીઓને, કારણ કે એમને પણ બાળક બચ્ચા હોય છે નાના, એમની રાહ જોઈને બેઠા હોય છે ને આપણી દોરીમાં વીંટાઈને પડી પડ્યા ના રહે. અને જે પક્ષીઓ, જે જીવદયા જે પ્રેમીઓ છે એમને પણ જાણ કરો, જ્યાં પક્ષી દોરીથી ઘવાયું હોય તો એની પણ ઈજા થઈ છે, એમની પણ સારવાર.
Bureau report, Today Gujarati News.